વિદ્યાર્થી મિત્રો નમસ્તે. અધ્યાપક મિત્રો આપને પણ નમસ્તે. મિત્રો, સમાજશાસ્ત્રમાં વિદ્યાર્થીઓ આજકાલ ખાસ કરીને જીસેટ અને નેટની પરીક્ષાની તૈયારીઓ કરતા હોય છે અને આ પરીક્ષાઓનો અભ્યાસક્રમ બહુ જ વિસ્તૃત છે. પણ મને થયું કે એમાંથી કેટલાક મુદ્દાઓ વિશે તમારી સાથે હું ચર્ચા કરું, જેને કારણે કેટલાક ખ્યાલ સ્પષ્ટ થાય, કેટલીક પ્રક્રિયાઓ સ્પષ્ટ થાય, ઐતિહાસિક સંદર્ભની અંદર પણ આપણે એને જોઈ શકીએ. તો આ સંદર્ભની અંદર સમાજશાસ્ત્રમાં એક બહુ જ મહત્વનો જે ખ્યાલ છે જેને આપણે સંસ્કૃતિ કહીએ છીએ. અને સંસ્કૃતિ એ માત્ર સોશિયોલોજીમાં નહીં પણ લગભગ તમામ સામાજિક વિજ્ઞાનોની અંદર અને ખાસ કરીને એન્થ્રોપોલોજીની અંદર એ બહુ જ મહત્વનો વિષય ગણવામાં આવે છે. અને આપણે ત્યાં પણ પ્રથમ વર્ષ બીએ હોય કે અગિયાર બારનું સમાજશાસ્ત્ર હોય કે પોસ્ટ ગ્રેજ્યુએશનની વાત કરતા હોઈએ તો સંસ્કૃતિ એક બહુ જ મહત્વનો મુદ્દો છે. તો આજે આપણે કેટલાક પાસાઓ વિશે વાત કરીશું. આપણે રોજિંદા જીવનમાં સંસ્કૃતિનો બહુ જ ભરપૂર, એ શબ્દોનો બહુ જ ભરપૂર ઉપયોગ કરીએ છીએ. સામાન્ય લોકો પણ ઉપયોગ કરે છે અને આપણા જેવા સમાજશાસ્ત્રના વિદ્યાર્થીઓ પણ એનો ઉપયોગ કરે છે. તો એનો ખ્યાલ શું, એનો અર્થ શું? તો સંસ્કૃતિને સામાન્ય રીતે આપણે જીવનશૈલી તરીકે જોવાનો પ્રયત્ન કરીએ છીએ, જે જીવનશૈલી સામાન્ય રીતે એક પેઢીમાંથી બીજી પેઢીમાં હસ્તાંતરિત થતી હોય છે. અને આ જીવનશૈલીના અનેક પાસાઓ છે અને અનેક રંગ છે એના. એને એનો તમે કેનવાસ જુઓ જીવનશૈલીનો તો બહુ તમને વૈવિધતા જોવા મળશે. જેમ કે આપણી માન્યતાઓ, આપણા મૂલ્યો, આપણા વિચારો, આપણો પહેરવેશ, આપણી ઇમારતો, આપણી પરંપરાઓ, ભાષા, સંગીત, કેટલી બધી બાબતોનો સમાવેશ સંસ્કૃતિની અંદર થાય છે. તો સામાન્ય રીતે જ્યારે સંસ્કૃતિની વાત કરીએ તો એના બે ભાગમાં આપણે બે પ્રકાર એને જોવાનો પ્રયત્ન કરીએ છીએ, જે બહુ સ્વાભાવિક છે અને પ્રાથમિક રીતે આપણે કહીએ તો કે સંસ્કૃતિ એક જેને આપણે ભૌતિક સંસ્કૃતિ તરીકે જોઈએ છે અને બીજીને આપણે અભૌતિક સંસ્કૃતિ તરીકે જોઈએ છીએ, ફિઝિકલ કલ્ચર અને નોન ફિઝિકલ કલ્ચર. તો ફિઝિકલ કલ્ચર જેને આપણે ભૌતિક સંસ્કૃતિ કહીએ છીએ એની અંદર આપણી આસપાસનું જે રાચ રચેલું છે, આપણા મકાનો છે, અલગ અલગ ધર્મના જે ધાર્મિક સ્થળો છે, મંદિર હોય, મસ્જિદ હોય, ગુરુદ્વારા હોય, ત્યાંથી માંડીને આપણી આસપાસની ઘણી બધી બાબતો કે જેને આપણે સંસ્કૃતિનો હિસ્સો માનીએ છીએ, જે ભૌતિક રીતે આપણે એને જોઈ શકીએ છીએ, એને અનુભવી શકીએ છીએ. જ્યારે અભૌતિક સંસ્કૃતિ જેની આપણે વાત કરીએ છીએ એ સામાન્ય રીતે આપણી માન્યતાઓ, મૂલ્યો, આપણી પરંપરાઓ, આપણે કેવી રીતે જીવનને જોઈએ છીએ, આપણો દ્રષ્ટિકોણ, એ ઘણીવાર ધર્મ સાથે પણ જોડાયેલો હોય છે, ઘણીવાર ધર્મ અને સંસ્કૃતિ સેડભેડ પણ થઈ જાય છે એની અંદર. તો આ રીતે આપણે એને બે હિસ્સામાં એને આપણે જોવાનો પ્રયત્ન કરીએ છીએ. તો હવે આપણે કેટલાક સંસ્કૃતિના કેટલાક ખ્યાલો છે જે સંસ્કૃતિ સાથે જોડાયેલા છે, એ ન સમજીએ તો સંસ્કૃતિને આપણે સમજી ન શકીએ. એવા કેટલાક ખ્યાલોની આપણે વાત માંડીએ, એની ચર્ચા કરીએ. એ પહેલા હું તમને સંસ્કૃતિના કેટલાક લક્ષણોની હું વાત કરી દઉં કે આપણે સંસ્કૃતિના લક્ષણો કયા. તો બહુ જ પહેલું લક્ષણ છે સંસ્કૃતિનું, જેને આપણે કહીએ છીએ કે કલ્ચર છે, સંસ્કૃતિ છે, એ શીખી શકાય છે, લર્ન. એ બાયોલોજીકલ નથી, એ એ શીખાતી હોય છે, શીખી શકાય છે. આપણે આખી એ સામાજિકકરણની પ્રક્રિયાની અંદર આપણે આને શીખીએ છીએ, એટલે જન્મથી નથી મળતી આપણને, પણ આપણે શીખતા જઈએ છીએ. તો આ એની બહુ જ મજાની લાક્ષણિકતા છે જે આપણે સૌ રોજિંદા જીવનમાં અનુભવ કરતા હોઈએ છીએ. એક પ્રદેશમાંથી બીજા પ્રદેશમાં જઈએ તો ત્યાંની સંસ્કૃતિ આપણે ધીમે ધીમે આત્મસાત કરતા હોઈએ છીએ. તો આ પ્રક્રિયા લગભગ આજીવન આપણે ત્યાં ચાલતી રહે છે. એટલે આ એનું પહેલું લક્ષણ છે. બીજું જે એનું લક્ષણ છે કે કલ્ચર is shared, એટલે કલ્ચરને આપણે વહેંચી શકીએ છીએ, એટલે એ વહેંચાયેલી વસ્તુ છે આ. એટલે કોઈ એકની સંસ્કૃતિ હોય પણ એ સંસ્કૃતિ બીજા લોકો પણ એને એક્સેપ્ટ કરતા હોય છે, એટલે એ બંધાયેલી નથી રહેતી, પણ એ શેર્ડ છે. એટલે એને એક સંસ્કૃતિમાં ઘણા બધા તત્વો પણ એની સાથે મળેલા છે. તો આપણે એને આ એક બીજું એનું લક્ષણ છે. ત્રીજું લક્ષણ છે એ છે કે સંસ્કૃતિ છે એ સિમ્બોલ આધારિત છે, અથવા તો એમાં પ્રતીકો બહુ જ મહત્વના છે. જેમ કે આપણે રોજિંદા જીવનમાં કેટલા બધા પ્રતીકોનો ઉપયોગ કરીએ છીએ. ટ્રાફિકની અંદર આપણે પ્રતીકનો ઉપયોગ કરીએ છીએ. આપણા ધાર્મિક જે બધી સંસ્થાઓ છે કે એની અંદર પણ પ્રતીકને આપણે જોઈએ છીએ. આપણા રાષ્ટ્રધ્વજની અંદર પણ આપણે અશોક ચક્રનું એક પ્રતીક જોઈએ છીએ. તો આપણે કોઈ પગે લાગે કે કોઈ આદાબ કરે કે અલગ અલગ આ બધા જ પ્રકારના જે આપણે જેને આપણે પ્રતીક કહીએ છીએ, એ પ્રતીકોથી સંસ્કૃતિ અનુભવાય છે અને સંસ્કૃતિ હસ્તાંતરિત પણ થાય છે એના કારણે. એટલા માટે એનું આ બહુ જ મહત્વનું લક્ષણ છે. બીજું જે લક્ષણ એ છે કે કલ્ચર is dynamic. ડાયનેમિકનો મતલબ એ છે કે એ પરિવર્તિત થતી રહે છે, સ્ટેટિક નથી. એમાં ઘણા બધા પરિવર્તનો આવે છે. એટલે પચાસ વર્ષ પહેલા જે ગુજરાતી લોકોની સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિમાં આજે ઘણો બધો ફેરફાર આપણે ત્યાં આવ્યો છે. એટલે એને કહીએ કે એક વહેતી નદીની જેમ છે કે જેની અંદર નવી નવી બાબતો આવતી જાય છે, કદાચ જૂની બાબતો ભૂસાતી પણ જાય છે. અને એટલા માટે કહીએ છીએ કે એ એક ખાસ કરીને એનું બહુ જ જે મહત્વનું પાસું એ છે કે ચેન્જિંગ એની નેચર છે, એટલે એને ડાયનેમિક તરીકે આપણે ઓળખીએ છીએ. ત્યાર પછીનું બીજું લક્ષણ છે જેને આપણે ચોથું લક્ષણ જેને કહીએ, એ લક્ષણ એ છે કે આ આખી સંસ્કૃતિની ના લક્ષણોની અંદર એક બહુ જ મહત્વનો મુદ્દો એ છે કે એ ઇન્ટિગ્રેટેડ છે. એટલે ઘણી બધી વસ્તુઓ સંસ્કૃતિમાં સામેલ થાય છે, એને કારણે સંસ્કૃતિ બને છે. તો સંસ્કૃતિમાં ધર્મ પણ ભળે છે, સંસ્કૃતિમાં બજાર પણ ભળે છે, અને સંસ્કૃતિમાં જાત જાતના લોકોની માન્યતાઓ પણ ભળે છે. કેટલી બધી વસ્તુઓ ભળે ત્યારે આપણે સંસ્કૃતિને આપણે જોઈ શકીએ છીએ. તો એ રીતે સંસ્કૃતિ ઇન્ટિગ્રેટેડ છે એવું આપણે એને કહીએ છીએ. અને એનું છેલ્લું જે લક્ષણ છે એ લક્ષણ એ છે કે સંસ્કૃતિની અંદર ભાષા છે, એની અંદર પરંપરાઓ છે, એની અંદર માન્યતાઓ છે, મૂલ્યો છે, આ બધી વસ્તુઓનો સમાવેશ આપણે સંસ્કૃતિમાં કરીએ છીએ. હવે સંસ્કૃતિના કેટલાક બીજા જે એના પાસાઓ છે એની આપણે વાત કરીએ, જેને આપણે ખ્યાલ પણ કહી શકીએ છીએ. જેમ કે એક ખ્યાલ છે આપણે ત્યાં જેને આપણે સબ કલ્ચર કહીએ છીએ, પેટા સંસ્કૃતિ કહીએ છીએ. તો આ પેટા સંસ્કૃતિ શું છે? પેટા સંસ્કૃતિનો મતલબ એ છે કે જે એક મુખ્ય સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનો એક હિસ્સો છે, એ હિસ્સો લગભગ યથાવત રહે છે થોડા પરિવર્તનો સાથે. આપણે ઉદાહરણ લઈને પ્રયત્ન કરીએ. આપણા કોલેજની અંદર, યુનિવર્સિટીની અંદર કેટલા બધા વિદ્યાર્થીઓ છે, પણ એ વિદ્યાર્થીઓનું એક નાનું જૂથ બને કે જે જૂથ છે એને કદાચ નાટકમાં રસ હોય, એ જૂથને કદાચ સંગીતમાં રસ હોય, એને સ્પોર્ટ્સમાં રસ હોય, પણ એ છે તો એમાં એના ઘણા બધા લક્ષણો તો એ યુનિવર્સિટીના કેમ્પસના વિદ્યાર્થીઓના લક્ષણો છે એ જ છે, એમાં થોડો ફેરફાર થાય છે. એને આપણે પેટા સંસ્કૃતિ તરીકે આપણે એને જોવાનો પ્રયત્ન કરીએ છીએ. એવું જ એક કન્સેપ્ટ છે જેને આપણે કાઉન્ટર કલ્ચર કહીએ છીએ. કાઉન્ટર કલ્ચરનો મતલબ એ છે કે જે સંસ્કૃતિ છે, ડોમિનન્ટ સંસ્કૃતિ છે, એની સામે એક નવા પ્રકારની સંસ્કૃતિ ધીરે ધીરે ઉદ્ભવે છે અને એ સંસ્કૃતિના ના પ્રતિકાર રૂપે, એના વિરોધ રૂપે એક કાઉન્ટર કલ્ચર ઊભું થાય છે. આપણે બહુ સામાન્ય ઉદાહરણ લઈએ રોજિંદા જીવનની અંદર કે લગ્નની આપણે એક સંસ્કૃતિનો બહુ મોટો હિસ્સો છે. સ્ત્રી પુરુષના સાથે રહેવાની અંદર લગ્ન એક બહુ સ્વાભાવિક ગણવામાં આવે છે અને વૈશ્વિક છે. પણ આજકાલ લિવ ઇન રિલેશનશીપની પણ વાત શરૂ થઈ છે આપણે ત્યાં. તો લિવ ઇન રિલેશનશીપની જે સંસ્કૃતિ આપણે ત્યાં વિકસી, એ વિકસી એ કંઈ લગ્નનો ઇનકાર નથી કરતી, પણ એ સંસ્કૃતિની સામે સ્ત્રી પુરુષ કેવી રીતે સાથે રહી શકે? એવી જ રીતે આપણે ત્યાં લગ્નો તો સ્ત્રી પુરુષના થાય, પણ સજાતીય લગ્નોની એક સંસ્કૃતિ પણ આપણે ત્યાં વિકસી રહી છે, તો એને આપણે કાઉન્ટર કલ્ચર તરીકે પણ ઓળખીએ છીએ. ઘણીવાર ઇતિહાસમાં આપણે જોઈએ કે સંસ્કૃતિની સામેની મુવમેન્ટો, કેટલાક આંદોલનો પણ છે જે સંસ્કૃતિને એ સામે ઊભા થયા છે, એની સામે એક નવા પડકાર તરીકે, એ પરિવર્તનના એક પરિબળ તરીકે ઊભા થાય છે. તો એ રીતે આપણે એને કાઉન્ટર કલ્ચર તરીકે આપણે એને જોઈએ છીએ.
બીજો એક જે ખ્યાલ છે જેને આપણે કલ્ચરલ લેગ તરીકે ઓળખીએ છીએ, સાંસ્કૃતિક મંદતા. આ તો આપણે બધા જ ભણ્યા છીએ, સમજીએ છીએ કે સમાજમાં આપણી આસપાસ જે ભૌતિક સંસ્કૃતિ છે એનું એની સ્વીકૃતિ એ અભૌતિક સંસ્કૃતિ કરતા વહેલી અને ઝડપથી થાય છે. એટલે વસ્તુઓ આપણે તરત લઈ લઈએ છીએ. એટલે આપણે બજારની અસર આપણી ઉપર છે તો બજાર કે એ પ્રમાણે આપણે કેટલીક વસ્તુઓ ખરીદી લઈએ છીએ, જેને આપણે આપણા પોતાના ખરીદીને સાથે આપણે જોડતા હોઈએ છીએ. પણ એની સામે જે અભૌતિક સંસ્કૃતિ છે એ સ્વીકૃતિમાં વાર લાગે છે. વિચારો, મૂલ્યો, માન્યતાઓ, આ બધી બાબતો છે એને આપણે વિચારતા કદાચ સદીઓ પણ નીકળી જાય છે, ઘણીવાર ઘણીવાર દાયકાઓ પણ નીકળી જાય છે. તો આ બે વચ્ચેનું જે અંતર છે જેને આપણે કલ્ચરલ લેગ તરીકે ઓળખવાનો પ્રયત્ન કરીએ છીએ, અને ઓગબન અને નિમકોફે એની અંગેની વાત કરી છે, એ આપણે બહુ જાણીતી છે. ત્યાર પછી બીજો એક જે બહુ જ મહત્વનો મુદ્દો આપણી સાથે જ્યારે આપણે આને ચર્ચીએ છીએ ત્યારે એક છે એથનિક અને એથનિસિટી. તો એથનિક જે છે એનો મતલબ એથનિક ગ્રુપ તરીકે જોઈએ છે. આપણે કોઈ રેસ, કોઈ જાતિ અથવા કોઈ એક સમૂહ કે જેને એક કોમન એની સંસ્કૃતિ છે, એનો ઉદ્ભવ છે, એ તરીકે આપણે જોઈએ છીએ. કોઈ આદિવાસી સમૂહ છે કે કોઈ માઇનોરિટીનો પણ કોઈ સમૂહ છે કે કોઈ પણ પ્રકારનો જે સમૂહ છે એને આપણે એક એથનિક ગ્રુપ તરીકે વિશિષ્ટતા વાળો એક સમૂહ છે, અને એમાંથી એથનિસિટીનો ખ્યાલ પણ આપણે ત્યાં ઊભો થાય છે. પણ આ એથનિક જે સમુદાયની અને ગ્રુપની વાત કરીએ છીએ એની સાથે પણ એક બે કન્સેપ્ટ જોડાયેલા છે. એકને કહેવામાં આવે છે એથનોસેન્ટ્રિસિઝમ. એથનોસેન્ટ્રિસિઝમ એટલે મારી સંસ્કૃતિ, મારું ગ્રુપ એ બીજા કરતા ચડિયાતું છે અને એનું એક અહમ, અને અમે બીજા કરતા જુદા છીએ, ચડિયાતા છીએ, અને એક સુપિરિયરિટીનો આખો ખ્યાલ ઊભો થાય છે, ગુરુતાનો ખ્યાલ ઊભો થાય છે. એને કારણે ઘણીવાર સંઘર્ષ પણ થાય છે. ઘણીવાર ઘણીવાર બે સમૂહો વચ્ચે, ગ્રુપ વચ્ચે, એટલે તો એક એથનિક ક્લેશ જ્યારે થાય છે ત્યારે આપણે આને જોવાનો પ્રયત્ન કરીએ છીએ અને એથનોસેન્ટ્રિસિઝમ કહીએ છીએ. અને બીજો જે કન્સેપ્ટ છે જેને આપણે ઝેનોસેન્ટ્રિસિઝમ કહીએ છીએ. ઝેનોસેન્ટ્રિસિઝમનો મતલબ એ છે કે બીજાની સંસ્કૃતિને હું અનુકરણ કરી કરવાનો પ્રયત્ન કરું છું અને એ રીતે મારા જીવનને, મારી સંસ્કૃતિને હું ગોઠવવાનો પ્રયત્ન કરું છું. એટલે જેને આપણે એક રેફરન્સ ગ્રુપ તરીકે જોવાનો પ્રયત્ન કરીને પછી આપણે એને જોઈએ છીએ તો એને આપણે ઝેનો સેન્ટ્રિસિઝમ તરીકે ઓળખીએ છીએ. તો મૂળભૂત રીતે આપણે સંસ્કૃતિના આટલા મહત્વના પાસાઓને આપણે જોવાનો પ્રયત્ન કર્યો. મને આશા છે કે આપને આ સંસ્કૃતિ વિશેના કેટલાક પાસાઓનો ખ્યાલ આવ્યો હશે. જ્યારે તમે જીસેટની કે નેટની પરીક્ષા કરો ત્યારે એક પ્રાથમિક રૂપે તમને સંસ્કૃતિનો ખ્યાલ આવે એટલા માટે મેં આપની સમક્ષ આ રજૂઆત કરી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ શુભેચ્છા આપ સૌ.